નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. અને Day Special કાર્યક્રમમાં આજે વાત કરીશું WHOની, કારણ કે WHOએ જે પ્રમાણે ચેતવણી આપી છે એ ચેતવણીને લઈને ચર્ચા છે. અને આ ચેતવણી જે આપી છે દારૂ અંગેની ચેતવણી છે, કારણ કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને એક ચોંકાવનારો રિપોર્ટ જાહેર કર્યો છે અને રિપોર્ટ પ્રમાણે વિશ્વમાં જે દારૂનું વ્યસન છે એને લઈને જે મૃત્યુ થઈ રહ્યા છે એમાં સંખ્યા આવી રહી છે કે 26 લાખથી વધુ લોકોના મોત દર વર્ષે દારૂ પીવાથી થાય છે, દારૂના વ્યસનથી થાય છે. રિપોર્ટમાં બીજો એક ઉલ્લેખ એ છે કે લગભગ 40 કરોડ લોકો દારૂ અને ડ્રગ્સને કારણે થતા રોગોથી પીડિત છે અને કુલ મૃત્યુના 4.7% એટલે કે દર 20માંથી એક મૃત્યુ માટે દારૂનું વ્યસન જવાબદાર છે. આ જે આંકડા આવી રહ્યા છે, રિપોર્ટ આવી રહ્યા છે. ભારતમાં પણ કહ્યું છે કે ભારતમાં 15 વર્ષ અને તેથી ઉપર જે ઉંમર છે, વધારે ઉંમર, એમાં 31.2% લોકો દારૂના વ્યસની છે. આ ભારતનો આંકડો છે. અને દારૂના સેવનથી છે લીવરની બીમારી, હૃદય રોગ સહિત 7 પ્રકારનું કેન્સર થવાનું જોખમ રહેલું છે. સાથે જ આલ્કોહોલના માર્કેટિંગ પર જે વિવિધ દેશો છે એમણે પ્રતિબંધ મૂકવો જોઈએ એમ પણ WHOએ કહ્યું છે. અને આલ્કોહોલનું એક ટીપું પણ સુરક્ષિત ગણી શકાય નહીં, કારણ કે ઘણીવાર દાવા થતા હોય છે કે શરીર માટે થોડો આલ્કોહોલ સારો, પણ WHO આ નકારે છે. અને ઘણા સંશોધનમાં દર્શાવેલા આલ્કોહોલના ફાયદા અંગે પણ મેં કહ્યું તેમ વિવાદ તો થાય છે જ કે એનો ફાયદો છે એવું કંઈ ખાસ નક્કી નથી થતું, પણ એક વસ્તુ ચોક્કસ છે કે કેન્સર, હૃદયરોગ સહિત અનેક પ્રકારની બીમારીઓ થાય છે, લીવર સંબંધિત બીમારીઓ થાય છે અને સાથે જ 2019માં 26 લાખ લોકોના આલ્કોહોલથી મૃત્યુ થયા હતા. એમાંથી 16 લાખ જેવા બિન ચેપી રોગ છે, કેન્સરને કારણે મોત થયા હતા. એટલે આંકડા ચોંકાવનારા છે. WHOએ ચેતવણી આપી છે. હવે ચેતવણીની અસર કેટલી થશે એ તો આવનારો સમય બતાવશે, પરંતુ આજ મુદ્દે Day Special કાર્યક્રમમાં ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે પેનલમાં સામાજિક કાર્યકર મીનાક્ષી જોશી જોડાયા છે. મીનાક્ષીબેન, સ્વાગત છે આપનું.
ધન્યવાદ.
સાથે જ MD gastroenterologist doctor Nitin Ramani છે. ડોક્ટર રામાણી, સ્વાગત છે આપનું પણ.
ધન્યવાદ, ધન્યવાદ.
અને યુવા એક ધ્યેય વ્યાસ કે જેઓ પોતે એડવોકેટ છે એવા ધ્યેય, આપનું પણ સ્વાગત છે.
Thank you.
Yes મીનાક્ષીબેન, જે પ્રમાણે આંકડા WHO નો ચોંકાવનારો રિપોર્ટ અને વિશ્વમાં દારૂના વ્યસનને કારણે વર્ષે 26 લાખથી વધુના મોત થાય છે. નો ડાઉટ વિશ્વમાં તો દારૂ પીવાય છે, પણ આપણે એવું ન કહી શકીએ કે ભારતમાં પ્રમાણ ઓછું છે. ગુજરાતમાં દારૂબંધી છે, પણ ગુજરાતમાં પણ દારૂબંધી ની માત્ર વાતો છે, કાગળ પર છે. દારૂ ખૂબ પીવાય છે, જ્યાં જોઈએ ત્યાં મળે છે. પણ એકચ્યુઅલ આંકડાને લઈને શું કહેશો?
એટલે આ બહુ ચોંકાવનારી વાત છે અને ચિંતાનો વિષય છે. સૌથી મોટી મુશ્કેલી છે કે જે રીતે નશાખોરીને રાજ્ય તરફથી પ્રોત્સાહન મળી રહ્યું છે.
હમ
માત્ર આ દારૂની વાત નથી, એમાં ડ્રગ્સ પણ છે અને ડ્રગ્સનું જે દૂષણ છે એ તો દારૂ કરતા પણ વધુ ખતરનાક રીતે સમાજમાં પ્રસરી રહ્યું છે અને રાજ્ય તંત્ર એના કાબુમાં લેવા માટે કોઈ પ્રયત્ન નથી કરતું.
હમ
છેલ્લા આંકડા છે એમાં ગુજરાતના દરિયાકાંઠે જ સૌથી વધારે ડ્રગ્સ ઉતર્યું છે.
હમ
હજારો કરોડો રૂપિયાનું એ ડ્રગ્સ આવે છે અને કોણ એને લાવે છે, કેવી રીતે લાવે છે, એ બધી વાત તો કદાચ બધા જાણે છે. હું માનું છું કે રાજ્યતંત્ર એને રોકવા માટે જે ગંભીરતાથી પ્રયત્ન કરવો જોઈએ એ નથી કરી રહી. બીજું જે છે કે દારૂની સામે અમે મહિલાઓ અત્યાર સુધી અવાજ ઉઠાવતા રહ્યા છીએ.
હમ
જાન્યુઆરી અને ફેબ્રુઆરી 2 મહિનામાં અમે નશા બંધી માટે જાગૃતિ અભિયાન કર્યું હતું આખા અમદાવાદ જિલ્લામાં અને બહુ જ લોકોએ એને બહુ સારો પ્રતિભાવ આપ્યો હતો, જેની સહી ઝુંબેશ કરીને અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ મોકલી આપી હતી સહીઓ.
હમ
બધા યુવાનો અને જે લોકો નશાખોરીના શિકાર બને છે ને યજ્ઞભાઈ, એ લોકો એમ પૂછે છે કે બેન અમારે આમાંથી મુક્ત થવું છે, પણ અમને મુક્તિ માટેના જે ડી એડિક્શન સેન્ટર છે એ કેટલા ઓછા છે.
હમ બરાબર.
એ ડી એડિક્શન સેન્ટર કદાચ પેપર ઉપર હશે, કદાચ એ કાર્યરત નથી. આપણી હોસ્પિટલો પાસે જે પ્રકારે એની સગવડ હોવી જોઈએ કાઉન્સેલિંગથી લઈને એની ટ્રીટમેન્ટ માટે, એ પણ આપણી પાસે સગવડો નથી. એટલે જાણે અજાણે લોકો શિકાર બની જાય છે. હતાશા, નિરાશા, બહુ બધી આર્થિક કટોકટી, સામાજિક સંબંધોમાં કટોકટી અને એને કારણે યુવાધન ધકેલાઈ રહ્યું છે આ નશાખોરી તરફ. એ નશાખોરી એટલા માટે તરફ ધકેલાય છે હતાશા, નિરાશાથી બચવા માટે, પણ એથી બીજો મોટો રોગ પોતાના જીવનમાં લાવે છે એનાથી અજાણ છે. પણ નશા મુક્તિ માટેના જે રીતે સેન્ટરો બનવા જોઈએ, વધવા જોઈએ, એને માટે રાજ્યતંત્ર સંપૂર્ણપણે નિષ્ક્રિય છે. અને આ આંકડા જો આવનારા વર્ષોમાં વધશે તો આપણી સામાજિક જીવન આખું તહેસ નહેસ થઈ જશે.
બિલકુલ યસ, બિલકુલ. ડોક્ટર રામાણી, જે પ્રમાણે વાત આવી રહી છે કે જે આલ્કોહોલ, દારૂ જે હોય છે એ નુકસાન તો શરીરને કરતું જ હોય છે અને આંકડા ચોંકાવનારા છે. લગભગ 40 કરોડ લોકો દારૂ અને ડ્રગ્સના કારણે રોગોથી પીડિત છે અને એમાં ખાસ કરીને ભારતની વાત કરીએ તો કેન્સર અને હૃદય રોગ સહિતની અનેક બીમારીઓ હોય છે. શું આલ્કોહોલ કેટલું જોખમી અને ખાસ એને લઈને કેન્સર અને હૃદય સંબંધિત બીમારીઓ થવાની શક્યતાઓ કેટલી વધી જાય છે જે સામાન્ય કરતા? ડોક્ટર.
દિલીપભાઈ, તમે જે રીતે કહેલું એ તમારી વાત 100% સાચી છે.
હમ
દારૂના લીધે અમુક અંગો ઉપર મુખ્ય રીતે અસર થાય છે. એમાંના મેઇન આપણું જે અંગ છે શરીરનું એ લીવર છે.
હમ
અને આમ જોવા જઈએ તો દારૂના લીધે જે લોકોના મૃત્યુ થાય છે એ આમ જોવા જઈએ તો આખી દુનિયામાં એ સાતમું કારણ એવું છે કે જેને લીધે લોકોના મૃત્યુ થાય છે. અને આપણે ભારતમાં જોઈએ તો લીવર સિરોસિસ એટલે કે એ જે એન્ડ સ્ટેજ લીવર ડિઝીઝ કહીએ છીએ કે જેમાં આપણું ડેમેજ પાછું નથી વળતું, એ દારૂ એ સૌથી મુખ્ય કારણ છે લીવર ખરાબ થવાનું. અને એના પછી આપણે જોઈએ તો બાકીના અંગો જેમ કે સ્વાદુપિંડ ઉપર અસર થાય છે. અને કેન્સરની તમે વાત કરી તો સામાન્ય રીતે જે ગળાનું કેન્સર છે, મોઢાનું કેન્સર, અન્નનળીનું કેન્સર, મોટા આંતરડાનું કેન્સર, સ્વાદુપિંડનું કેન્સર અને પ્રોસ્ટેટનું કેન્સર અને સ્ત્રીઓમાં બ્રેસ્ટ કેન્સર, આ કેન્સરના જોખમો ખાસ કરીને દારૂ પીવાથી વધે છે. અને તદુપરાંત આપણે જોઈએ તો તમે વાત કરી એ પ્રમાણે હૃદયના હુમલાનું જોખમ અને પેરાલિસિસનું જોખમ પણ વધે છે.
બરાબર.
અને જી જી
પણ ડોક્ટર પ્લીઝ, ડોક્ટર આપની વાત પૂરી કરો પ્લીઝ.
જી. અને આપણે આમ તમે જે આંકડો આપ્યો એ સાચો છે. આમ જોવા જઈએ તો લગભગ ભારતમાં 30%થી વધુ પુરુષો દારૂનું સેવન કરી રહ્યા છે અને સ્ત્રીઓમાં પણ 2% જેટલી સ્ત્રીઓમાં પણ આ દારૂનું વ્યસન જોવા મળે છે.
બરાબર છે. બિલકુલ. એટલે ડોક્ટર, હવે સવાલ એ થાય છે કે જે આ દારૂનું વ્યસન હોય છે એકવાર હાવી થઈ જાય છે, ઘણા લોકો સામાન્ય રીતે એવી ચર્ચા કરતા હોય છે કે ભાઈ અમે તો લિમિટમાં લેતા હોઈએ છીએ, 2 પેકથી વધારે નથી લેતા, સ્વાસ્થ્ય માટે સારું.
યસ.
તો આને કેવી રીતે એક ડોક્ટર તરીકે જુઓ છો કે લિમિટમાં લેતા હોય, સ્વાસ્થ્ય માટે સારું, આવી દલીલો થતી હોય છે, શું આ દલીલો વ્યાજબી છે એઝ એ મેડિકલ?
ના, દલીલો જરા પણ વ્યાજબી નથી. આ સામાન્ય રીતે વિજ્ઞાન એવું કહે છે કે જો તમે સ્ત્રી હોય અને તમે 20 ગ્રામથી ઓછો આલ્કોહોલ દિવસમાં લેતા હોય તો એ તમારા લીવર માટે સેફ છે. અને એ 100% સાચી વાત નથી, એવું સાયન્સે 100% પુરવાર કરેલું નથી. અને પુરુષોમાં એવું કહે છે કે તમે 30 ગ્રામથી ઓછો આલ્કોહોલ લીધો હોય દિવસમાં તો એ લીવર માટે સેફ છે. પણ ખાસ કરીને કેન્સરનું જોખમ જે સૌથી વધુ છે એમાં કોઈ પણ પ્રકારનું અમાઉન્ટ આલ્કોહોલ એ સેફ નથી. ઇવન તમે એક ટીપું બે ટીપા પણ જો શરીરમાં જાય તો એ નુકસાનકારક છે. એટલે એ ફાયદાકારક છે અમુક એવું વિજ્ઞાન એવું થોડોક સારવાર જે પુરવાર 100% કરેલું નથી. અને એ લીવર માટે એવું થોડુંક અમાઉન્ટમાં એવું કહેલું છે કે આ 20 ગ્રામ કે 30 ગ્રામ જેટલું દિવસમાં એટલું હાનિકારક નથી. ફાયદો તો નથી જ કરતું, પણ એટલું હાનિકારક નથી એવું કહેવાનું છે.
હા,
ફાયદો કોઈ પણ જાતનો નથી, ખોટી વાત છે. અને નુકસાન છે એ તો છે જ. સૌથી વધુ નુકસાન એ આપણે કેન્સરનું રહે છે પછી.
બિલકુલ ઓકે, જે પ્રમાણે યુવાધનની વાત કરી, અત્યારે એક ફેશન બની ગઈ છે. પહેલા એક સમય હતો કે તમે બીડી કે સિગારેટ જ્યારે યુવા થઈને પીતા હો ને ત્યારે પણ એમ લાગે કે ભાઈ આ યુવાન બીડી પીવે છે અથવા તો સિગારેટ પીવે છે. અત્યારે કોઈ છોચ નથી રહ્યો બીડી સિગારેટ. મીનાક્ષીબેને સરસ વાત કરી કે યુવાધન ધકેલાઈ રહ્યું છે અને એમાં દારૂ તો ઠીક છે, પણ ડ્રગ્સના રવાડે જે ચડીને જિંદગી પોતાની બરબાદ કરી રહ્યા છે. શું કારણો આની પાછળના બહાર આવે છે કે જેને લઈને યુવાધન અત્યારે બસ દારૂ, વ્યસન, ડ્રગ્સ ને આના રવાડે એક ફેશન બની ગઈ છે?
જી, જીવનશૈલી, દેખાદેખી આપણે આમ જોઈએ તો
આમાં
ડોક્ટર, હું આવું છું એના કારણો માટે આપની પાસે, હું જે પાસે જરા જવાબ લઈ લઉં.
દેખાદેખી એક. જી
યસ, જે.
જી જી
હાજી, સૌથી પહેલી વસ્તુ તો જે રીતે તમે કીધું કે પહેલા જયારે કોઈ પણ યુવાન આ રીતે કોઈને દેખાય બીડી, સિગરેટ કે કોઈ પણ જાતનો નશા કરતું તો એને ધુતકારવામાં આવતો હતો, એ વ્યક્તિને એવી રીતે એક અલગ નજરથી જોવામાં આવતો હતો. પણ અત્યારની જયારે વાત કરીએ, આજનું જે કલ્ચર છે એ કલ્ચર પ્રમાણે તમે જયારે જોવા જાઓ છો તો આ વસ્તુને અત્યારે ઓપનલી બતાવવામાં આવી રહ્યું છે, થ્રુ ફિલ્મ્સ, થ્રુ ડોક્યુમેન્ટરીઝ. એના સિવાય એ વસ્તુનું કન્ઝમ્પશન જે છે, ચલો આપણે સમજીએ છીએ કે જે કિરદાર એ નિભાઈ રહ્યા છે એ પર્ટિક્યુલર ફિલ્મમાં કે એમાં એ જરૂરી હશે, એ વસ્તુ એના કેરેક્ટરને એનહાન્સ કરશે, પણ એ જે નોર્મલાઇઝ કરીને બતાવવામાં આવે છે અને નીચે ખાલી લખવામાં આવે છે કે ભાઈ this is injurious to health, એ જે એક કેઝ્યુઅલ રીતે આ વસ્તુનો અપ્રોચ આ તરફ આવી રહ્યો છે, કદાચ એ એક કારણ હોઈ શકે કે આજની જે પેઢી છે એ વધારે જે તમે ડ્રગ્સ અને બધી વસ્તુની વાત કરો છો એ તરફ ખેંચાય છે.
હા, બિલકુલ
બીજી બાજુ આવનારી જે વાત આવે છે, જે દારૂ તરફની વાત છે, તો એમાં આપણને બધાને ખ્યાલ જ છે કે ગુજરાત રાજ્યની અંદર તો એ વસ્તુ અલાઉડ નથી, લીગલ નથી.
બરાબર.
પરંતુ હવે ઓપોર્ચ્યુનિટી ઓફ જોબ્સ વધી ગઈ છે, લોકો ગુજરાતની બહાર કામ કરવા માટે જાય છે, ઇન્ડિયાની બહાર કામ કરવા માટે જાય છે, ભણવા જાય છે, અને એ જે તે સમયે લોકો એ આવી બધી જગ્યાઓ વિઝિટ કરે છે તો અહીંયાથી એક નવું કલ્ચર એમને જોવા મળે છે. અહીંયા જે વસ્તુ રાત્રે 7 વાગ્યા પછી થાય છે, કદાચ ત્યાં આગળ એ જે જગ્યાએ એ લોકો ગયા છે એ વખતે ત્યાંનો 7 વાગ્યા પછીનો માહોલ કંઈક અલગ હોય છે. અને એક માણસનો નેચર છે કે કોઈ પણ નવી વસ્તુ એને આકર્ષિત કરશે, અને જ્યારે એ વસ્તુ એને આકર્ષિત કરે છે એ વખતે એના મગજમાં તફાવત કરવી કે આ વસ્તુ મારા માટે સારી છે કે નથી, એના કરતા એ આકર્ષણ વધારે એને ખેંચે છે કે આ કંઈક નવું છે, મારે આ મેં મારી જિંદગીમાં જોયું નથી, મારે આ વસ્તુ ટ્રાય કરવી છે. આ હોઈ શકે બીજું કારણ. અને ત્રીજું કારણ કે જે સંગતિમાં એ રહે છે, કાં તો સોસાયટીમાં પણ હવે ઘણી ફેમિલીઝ છે જ્યાં આગળ મા બાપો પોતાના છોકરાઓને after a certain age offer કરતા હોય છે, કે એવા પણ ઘણા એક્ઝામ્પલ્સ જોવામાં મળે છે. એટલે એક એ ત્રીજું કારણ હોઈ શકે છે. ત્રણેયમાંથી એક કારણ એવું નથી કહેતું કે આ જે થઈ રહ્યું છે સાચું થઈ રહ્યું છે કે સારા માટે થઈ રહ્યું છે, પણ હા, એક વસ્તુ છે કે આ અમુક કારણોમાંથી સૌથી પ્રમુખ કારણો તરીકે બહાર આવે છે કે આ વસ્તુઓના લીધે આ ડ્રગ્સ કે કોઈ પણ જાતનું દારૂ કે એનું સેવન જે થાય છે એ વસ્તુ નોર્મલાઇઝ દેખાડવામાં આવી રહી છે.
બિલકુલ, કે આ નોર્મલ છે. પણ એ એક સવાલ એ પણ થાય છે આમાં કે દેખાદેખી એક વધારે ને સંગત, આ બે વસ્તુ જે માનો છો કે આ વધારે જરા આના માટે કારણભૂત?
ઓફકોર્સ, દેખાદેખી, જે તમે કીધું કે જ્યારે કોઈ યુવાન ગુજરાત રાજ્યની બહાર જાય છે, એ જોવે છે કે મારા ઓફિસમાં બધા કામ કરનાર લોકો દર શનિ રવિ ઓફિસ પતાયા પછી રાત્રે ક્લબમાં જાય છે કે રાત્રે બહાર પાર્ટી કરવા જાય છે, કાં તો ઘરે પાર્ટી કરી રહ્યા છે. એ વખતે એ ભીડ જે છે એનો એક ભાગ બનવા માટે, કાં તો પોતાની એક છાપ છોડવા માટે, કાં તો કઈ જ નહીં તો જ્યારે કોઈ તમે જગ્યાએ નવા છો તો જે ત્યાંના લોકો છે એમની સાથે મળવા માટે અને એમની સાથે મિક્સ થઈ જવા માટે ને આ એક પ્રયત્ન હોય છે, જેની અંદરથી પછી એક આદત કે કલ્ચર કે હેબિટ બની જતું હોય છે. બીજી વસ્તુ એ છે કે જે એવી સંગત હોય કે જે ગુજરાતમાં બહારથી આવ્યા છે કાં તો આપણે બહાર ક્યાંય ગયા છે, એ લોકો માટે એ વસ્તુ નોર્મલ છે, આપણા માટે એ વસ્તુ નોર્મલ નથી. પણ એમના માટે નોર્મલ છે એ વિચારીને આપણે એને આપણું જે નોર્મલ બનાવીએ છે એ વસ્તુ પણ ખોટી થઈ રહી છે. આપણે બીજા કોઈનું નોર્મલ શું છે એ જોઈને પોતાની નોર્મલસીની જે લાઈફ છે, આપણી જે સીધી સીધી જીવન જીવવાની રીત છે, એને બદલવાનો જે એક એફર્ટ લેવામાં આવે છે, એની જગ્યાએ જો તમે એ વ્યક્તિને સમજાવવાનો એફર્ટ લો કે અત્યારે તું જે કરે છે કદાચ તારા માટે નથી સારું, એ એફર્ટ કદાચ બીજી રીતે કામ આવી શકે છે.
બિલકુલ. મીનાક્ષીબેન, સમાજમાં જે પ્રમાણે જે આ બધી વધતી જાય છે વ્યસનની, એમાં જે આંકડા મળી રહ્યા છે કે ભારતમાં 15 વર્ષ કે તેથી વધુ ઉપરના 31.2% દારૂના જે વ્યસની છે, પણ એમાં જે આંકડા WHO આપ્યા છે કે 41% પુરુષો છે અને 20.8% એટલે લગભગ 21% સ્ત્રીઓ આ દારૂનું વ્યસન કરી રહી છે. હવે તો સ્ત્રીઓમાં પણ તમે જુઓ કે સિગરેટ પીવી કોઈ છોચ નથી, જાહેરમાં મહિલાઓ સિગરેટ પીતી હોય છે અને એ અંગે એમને કશું છોચ નથી હોતો. હવે દારૂના રવાડે પણ મહિલાઓ ચડી છે અને આંકડો આવ્યો છે કે 20-21% સ્ત્રીઓ આ વ્યસન કરી રહી છે. શું લાગે છે, આપણો સમાજ, આપણી સંસ્કૃતિ ક્યાંક આને ચોક્કસ પરમિશન તો નથી આપતી, પણ અટકાવી કેવી રીતે શકાય?
એટલે જે ખરાબ વસ્તુ છે પુરુષો માટે પણ ખરાબ છે અને સ્ત્રીઓ માટે પણ ખરાબ છે, એના કોઈ અલગ ધોરણ હોઈ ના શકે. મહિલા સ્વાતંત્ર્ય એ નથી કે પુરુષો કશું ખરાબ કરી રહ્યા છે એની નકલ કરવી, તો કોઈ સ્વતંત્રતાનો વિષય નથી. જે ખરાબ વસ્તુ છે, જે વ્યસન તમારા જીવનને બરબાદ કરે છે અથવા તો તમારા જીવનમાં કોઈ રોગ લાવે છે, એ કેવી રીતે સારું હોઈ શકે? એ ભાઈ માટે ખરાબ છે, બહેન માટે પણ ખરાબ છે. દેખાદેખીની વાત જે ધ્યેયભાઈએ કહી, જે કંપની હોય છે, જે એનું પિયર પ્રેશર હોય છે, એને કારણે બહુ બધા લોકો પોતાની ચોઈસ એનાથી અલગ છે એવું કહેતા હેઝિટેટ થાય છે અથવા તો શરમ અનુભવે છે અથવા એવું સમજે છે કે એકલા પડી જઈશું. પરંતુ જો કોઈ વ્યસન આપણે નથી કરતા તો એમાં એને જાહેર કરવામાં અને એની જે મહત્વ છે અથવા તો એ વ્યસન ન કરવાથી થતા ફાયદા વિશે પોતાના મિત્રોમાં ચર્ચા કરવી એમાં શું ખરાબ છે? ચર્ચા જરૂરથી કરવી જોઈએ, કારણ કે આ જે દારૂબંધીનો ફાયદો ગુજરાતમાં જે સામાજિક ફાયદો છે, અને દેવભાઈએ કહ્યું એમ આપણા બધા મિત્રો બહાર જાય છે, બહુ બધા લોકો બહારથી અહીં આવે છે, તો ખાસ કરીને મહિલાઓ એટલે તો ગુજરાતને પસંદ કરે છે કે અહીંયા એક નિરાંત છે કે દારૂની દુકાનો તો નથી જોવા મળતી ને.
હમ
તો એ પ્રકારની જે આપણે આ કાયદો આપણે લાવ્યા નશાખોરી સામે, એનાથી જે સામાજિક ફાયદો થયો છે એ ફાયદો બધાને જણાવવો બહુ જરૂરી છે.
બરાબર.
આપણે બધા એવું સમજીએ છીએ કે એમાં મને વ્યક્તિગત કોઈ ફાયદો નથી. ના, આપણને વ્યક્તિગત બધાને ફાયદો છે કે હું રાત્રે મોડેથી જવાની હિંમત એકલી પણ હોઈશ તો કદાચ અમદાવાદમાં કરી શકીશ, પશ્ચિમ અમદાવાદમાં તો કરી જ શકીશ, પૂર્વ અમદાવાદ વિશે કેવું મુશ્કેલ છે હું જાણું છું એ હકીકત, પરંતુ રાજ્યને વારંવાર એની રજૂઆત કરવાથી, જે કાયદો છે એને એના અમલ માટે આગ્રહ કરવાથી ચોક્કસ આ જે દૂષણો વધી રહ્યા છે એ દૂષણોને કાબુમાં લાવી શકાય એમ છે.
હમ
અને જે ડોક્ટર સાહેબે કહ્યું, ધ્યેયભાઈ જેવા મિત્રો છે, બહુ યંગ લોકો જાણે છે. મને યાદ છે કે જ્યારે ગિફ્ટ સિટીમાં છૂટછાટ આપી સરકારે, અને હમણાં તાજા આંકડા એવું કે છે કે ગિફ્ટ સિટીમાં કોઈ વેચાણ વધ્યું નથી.
હમ નથી હોતી, બિલકુલ.
જે હતી સરકારને બહુ મોટી આશા કે એમાંથી બહુ ઇન્કમ થશે, આમ તેમ, હકીકતમાં આંકડા એવું કહી રહ્યા છે કે એવો કોઈ પ્રકારનો, એટલે કે લોકોમાં જે સામાજિક મૂલ્ય છે ગુજરાતના સમાજ જીવનમાં કે નશાખોરી ખરાબ છે.
હમ એવું નથી થયું. હમ
દેવભાઈએ સાચું કહ્યું કે પહેલા જે બધા કોઈ નાના યુવાનો, યંગ છોકરા છોકરીઓ કોઈ પણ એવા પ્રકારની નશાખોરીમાં સંડોવાતા જુએ તો મારા જેવા ધોળા વાળ વાળા ટીકા કરે કે આ સારું નથી હો, જોજે કરતો નહીં ભાઈ, દૂર રહેજે એનાથી. એ જે ટીકા કરતા હતા એના કારણે રોક લાગતી હતી અને એવું લાગતું હતું કે વડીલોના પસંદ નથી તો ના કરવું જોઈએ.
હમ
એ સામાજિક મૂલ્યને આપણે ફરીથી દ્રઢ કરવાની જરૂર છે. આ નશાખોરી કોઈ રીતે સારી વસ્તુ હોઈ ના શકે. ડોક્ટર સાહેબે બરોબર કહ્યું કે આલ્કોહોલ નુકસાન નથી કરતું, એવા પ્રકારની જે ચર્ચાઓ ચાલે છે એ ચર્ચાઓ કદાચ એના વેપાર કરનાર લોકો ચલાવી રહ્યા છે.
બિલકુલ.
વિજ્ઞાને એવો કોઈ પુરાવો નથી આપ્યો કે એનાથી કોઈ ફાયદો થાય છે. પરંતુ આવી એક ફેશન થઈ ગઈ છે કે જે ચર્ચાઓ થતી હોય, જે સારી હોય એને નકારી કાઢવી, એની મજાક કરવી, એને આપણે સમજીએ છીએ કે આપણે બહુ ક્ષમતાવાળા છીએ. પણ જ્યારે વાત વધી જાય છે, પોતાના જીવનમાં એનું નુકસાન શરૂ થઈ જાય છે, ત્યારે બધાને એનું રિયલાઇઝેશન થાય છે, એનો અહેસાસ થાય છે કે આ ખોટી ટેવમાં હું ફસાઈ ગયો. તો પ્રચાર જે થવો જોઈએ ને, નશાખોરી સામે જે પ્રચાર થવો જોઈએ એ પ્રચારમાં આપણે કાચા પડ્યા છીએ. મને યાદ છે WHO ની બહુ સુંદર ફિલ્મ છે, ટોટાલિટીમાં નશાખોરી સામે બહુ સુંદર ફિલ્મ બનાવી છે, મેં વચ્ચે જોઈ હતી.
બરાબર છે. અને સામે હમ
પણ એનો પ્રચાર ક્યાં છે? જે આપના જેવા માધ્યમોએ પણ વારે ઘડીએ એવી ફિલ્મો અને એવા પ્રકારની જિંગલ્સ કે એવા પ્રકારના વિડીયો સ્પોટ બનાવીને પણ વધુ ને વધુ એવા પ્રકારના હોર્ડિંગ્સ પણ વધારે લાગવા જોઈએ.
જેથી યુવાનોનું અને બધાનું ધ્યાન પડે કે આ વસ્તુ નકામી છે, આપણે માટે કામની નથી, તો આપણે એનાથી દૂર રહીએ. એના કરતા ચલો સરસ વાંચીએ, ચલો સરસ નૃત્ય માણીએ, ચલો સરસ નાટક જોવા જઈએ. જે આનંદના અનેક નવા પ્રકારો છે જે આપણા જીવનમાં એનો આવિષ્કાર કરીએ. આ એટલો આનંદ છે અને બીજા બધા આનંદ એ નથી. એ જે આપણા ધોરણ છે, હું માનું છું આ સામંતશાહી ધોરણ છે. અને નવા જે લોકશાહી વ્યવસ્થાએ નવા આનંદો જે લોકોને આપ્યા, કલા અને સાહિત્ય અને એ બધાના, એનો પ્રચાર પ્રસાર વધારે થાય તો યુવાનો બીજા આનંદ લેતા પણ શીખે. એ પણ કેળવવો પડે શોખ, એ કોઈ આસાન બાબત નથી. કોઈ ક્લાસિકલ મ્યુઝિકને પણ તમે એટલી જ સારી રીતે માણી શકો જો તમારી પાસે એની સૂઝ અને સમજ હોય. તો આ બધા નવા આનંદોને પણ આપણે યુવાનોમાં કેળવવા પડશે, જેથી આ નશાખોરીથી એ લોકો દૂર રહે.
ઓકે, ચલો, બિલકુલ નવા આનંદો કેળવવા પડશે, નવી વાતો જે આપે કહીએ કે સમાજ વચ્ચે લાવવી પડશે. પણ એની સામે મીનાક્ષીબેન, જાહેરાતોનો મારો જે છે ભારતભરમાં કે આખા વર્લ્ડમાં એ આલ્કોહોલને લઈને કે એને લીકરને લઈને વધારે છે અને એ પણ ક્યાંક અસર કરતો હોય છે. ડોક્ટર નીતિન રામાણી, જે પ્રમાણે વાત કરીએ છીએ કે આને લઈને જે અલગ અલગ બીમારીઓ થતી હોય છે અને મોટી બીમારી થતી હોય છે અને એમાં એક 2019માં 26 લાખ લોકોના આલ્કોહોલથી મૃત્યુ થયા એવો આંકડો આવ્યો છે અને એમાંથી 16 લાખ જેટલા બિનચેપી રોગ કેન્સરને કારણે થયા છે. ત્યારે કયા પ્રકારના દર્દીઓ આવે છે, જ્યારે આપ સમજાવો છો ત્યારે એમની ખાસ દલીલો શું હોય છે આને લઈને?
આ મોટાભાગના દર્દી અમારી પાસે જે આવતા હોય છે એમાં લીવરના દર્દી હોય છે અને આ લોકોની માન્યતા એ હોય છે કે હું થોડી જ ક્વોન્ટિટીમાં લઉં છું, હું અઠવાડિયામાં એક જ વાર લઉં છું અને ક્યારેક ક્યારેક જ લઉં છું, તો એનાથી શું નુકસાન થઈ શકે, મારા મિત્રો છે એ મારા કરતા વધુ પીવે છે તો એમને કાંઈ નથી થતું.
હમ
આ પ્રકારની દલીલો લોકો કરતા હોય છે.
હમ
પણ એ અમારી પછી સામે દલીલ એ પ્રકારની હોય છે કે બધાનું શરીર એક જેવું નથી હોતું અને આલ્કોહોલ જે છે એ બધાને એક સરખું નુકસાન નથી કરતું. અમુક દર્દીનું શરીર એ પ્રકારનું સ્ટ્રક્ચર એ પ્રકારનું હોય કે એને થોડાક અમાઉન્ટમાં આલ્કોહોલ લે તો પણ એ વધુ નુકસાન કરે છે. અને સ્ત્રીઓમાં પણ એવું જ હોય છે કે પુરુષો કરતા સ્ત્રીઓ ભલે ઓછા અમાઉન્ટમાં આલ્કોહોલ લે પણ તો પણ એને ડેમેજ એટલું જ થાય છે અથવા તો વધુ થાય છે, કારણ કે એમનું શરીર એમના જે હોર્મોનલ લેવલ હોય છે એ પ્રકારના હોય છે.
હમ પણ ડોક્ટર, આને રોકી શકાય છે? ઘણા વ્યસન છોડાવવા આવતા હોય છે, વ્યસન છોડવાની વાતો કરતા હોય છે, રોકી શકાય છે? રોકવું હોય તો કેવી રીતે રોકી શકાય?
સૌથી અગત્યની વસ્તુ આપણે ફેમિલીનો સપોર્ટ હોવો ખૂબ જ જરૂરી છે અને સાથે સાથે સામાજિક સપોર્ટ એટલે કે એના મિત્રો સંગત જેવી હોય કે એ લોકો પણ કન્ટિન્યુઅસલી ડ્રિંક કરતા હોય, તો પછી એવા કેસમાં એ દારૂની લત છોડાવવી ખૂબ જ અઘરી થઈ જાય છે. એટલે સૌથી અગત્યની વસ્તુ તો પ્રોપર કાઉન્સેલિંગ છે અને દારૂથી થતા નુકસાન વિશે પ્રોપર સમજણ જરૂરી છે. એટલે ફેમિલી સપોર્ટ અને સોશિયલ સપોર્ટ ખૂબ જ જરૂરી છે. અને એના પછી અમુક દવાઓ એવી હોય છે કે જે આપણને થોડીક મદદરૂપ થાય છે, તમને દારૂ પીવાની એ ઈચ્છા ઓછી કરી શકે, પણ સંપૂર્ણપણે એ આપણને 100% ફાયદો કરતી નથી. એટલે દર્દીની વિલ કેટલી છે, એનો will power કેટલો સ્ટ્રોંગ છે અને એનો સપોર્ટ કેટલો છે ફેમિલીમાંથી અને એના ફ્રેન્ડ્સથી, એ બહુ જ અગત્યનું છે.
જી, જે શું ચિત્ર છે યુવાઓનું, ખાસ કરીને ચર્ચા યુવાઓ વચ્ચે થતી હોય ત્યારે આ નશાને લઈને શું, ખાસ કરીને કારણ કે પાર્ટી કલ્ચર ચાલતું હોય છે, ક્લબ કલ્ચર ચાલતું હોય છે અને એમાં જો દારૂ ન હોય તો પાર્ટી ફીકી હોય છે, આવું એક યુવાનો માનતા હોય છે. ખાસ કરીને ત્યારે ઘણા યુવાનો એવા છે કે લતે ચડ્યા પછી એમને પાછું પણ વળવું હોય છે, એના માટે પણ એમની તૈયારી હોય છે પણ નથી વળી શકતા. તો ખાસ આ બાબતને કેવી રીતે જુઓ છો?
આમાં ત્રણ ખાસ બાબત છે જેનું બાયફર્કેશન થાય ને તો જ એક પ્રોપર જવાબ મળી શકે એવું છે. સૌથી પહેલો વર્ગ એવો આવે છે જે લોકો દારૂ કે બીજા કોઈ પણ જાતના ડ્રગ્સ કે એવી વસ્તુને લતે લાગી ગયેલા છે અને એ લોકો એમાં ખુશ છે, એ લોકો એમાં લાગેલા રહેવા માંગે છે.
હમ
એનું કારણ છે કે એ લોકોમાં જાગૃતતા નથી, એનું કારણ છે કે એ લોકો નાના થતા નુકસાનોની પડી નથી, બરાબર છે. બીજો વર્ગ એવો આવે છે જે તમે આની પહેલાના સવાલનો જવાબ આપતા કીધેલું કે જે મજબૂરન કે કોઈ કંપનીની અંદર એ લોકો જવા માંગતા હોય છે, કે કોઈ પિયર પ્રેશરના કારણે કરતું હોય છે, કે કોઈ સોશિયલ ઇવેન્ટના નામે કરતું હોય છે, એક એવું વર્ગ આવે છે. અને ત્રીજું વર્ગ એવું આવે છે જેમાં જે ડોક્ટર સાહેબે કીધું કે દોસ્તોની સંગતિ જો ખરાબ હોય, ઘણા દોસ્તો એવા હોય છે જે ઓફર જ કરે, પણ ઘણા તો મેં એવા પણ દોસ્તોના ઉદાહરણો જોયેલા છે લોકોના જીવનમાં કે દોસ્તો ફોર્સ કરતા હોય છે કે તારે લેવું જ પડશે, બાકી તું આવીશ જ નહીં.
હમ
આવી પણ સંગતિઓ જોવા મળતી હોય છે. અને આ બધી વસ્તુઓની જયારે તમે એક એક્ઝામ્પલ તરીકે લો તો એમાં આ વસ્તુના અમુક ગેરફાયદા વધારે દેખાતા એ હોય છે કે જે રીતે તમે કીધું કે પાર્ટીઝ જે છે એ દારૂ વગર થતી નથી, કે દારૂ વગર સૂની લાગે છે, જે આજના યુવાનોની ભાષામાં કહેવા જઈએ તો એ વાત તદ્દન રીતે ખોટી છે.
હમ
કોઈ પણ પાર્ટી કે કોઈ પણ સોશિયલ ગેધરિંગ હોય કે તમે તમારા મિત્રો સાથે મળ્યા છો કે તમે તમારા મિત્રોની સાથે બેઠા છો, તો એ વખતે ત્યાં આગળ બીજી કોઈ વસ્તુનું હોવું જરૂરી નથી. પરંતુ કોઈ પણ વસ્તુની ઉજવણી માટે જે રીતે પહેલા પેંડા ખવડાવવામાં આવતા હતા, હવે એવી જ રીતે કોઈ પણ વસ્તુની ઉજવણી માટે એક બોટલ ખોલવામાં આવે છે અને એના શેમ્પેનના શાવરની અંદર બધાને નાહવું ગમે છે.
હમ
આ બધી વસ્તુઓ એક વેસ્ટર્ન કલ્ચરનો ઇમ્પેક્ટ છે આપણા ઉપર અને એ વસ્તુ આપણા સુધી પહોંચી જ છે મલ્ટીમીડિયાના માધ્યમથી.
હમ
હું મલ્ટીમીડિયા કે સિનેમા કે ટેલિવિઝન કોઈને દોષ નથી આપતો, પણ એ લોકોનું આ બધી વસ્તુઓ આપણને બતાવવું એ વસ્તુ આપણા આ કલ્ચરની અંદર માટે એમના દ્વાર ખોલીને ઊભી છે અત્યારે.
બિલકુલ
અને એના સિવાય જ્યાં સુધી વાત છે કે સૂનું લાગતું હોય એના વગર, તો હજી પણ ટચવુડ હજી પણ એટલા બધા સારા લોકો છે જેના માટે દારૂ કે કોઈ પણ જાતના નશાનો પદાર્થ એમની સંગતિમાં કે એમની પાર્ટીમાં કે એમની બેઠકમાં હોવી જરૂરી નથી હોતી, અને એના વગર પણ એ લોકો બહુ ખૂબ રીતે, બહુ ખૂબ સારી રીતે.
બિલકુલ ઓકે. હમ છે. એવા ઘણા લોકો છે, યસ, એવા ઘણા ગ્રુપ છે. પણ અત્યારે જયારે WHO એ ચેતવણી આપી છે ત્યારે મીનાક્ષીબેને કહ્યું એમ કે બહુ જ ચોંકાવનારી બાબત છે, આંકડા ચોંકાવનારા છે, ચિંતાનો વિષય છે. દારૂની ડ્રગ્સનું દૂષણ પણ એમનું કેવું છે કે સમાજમાં એટલું બધું વધતું જાય છે અને તંત્ર સાવ નિષ્ફળ છે. મીનાક્ષીબેન કહે છે એમ જે ગંભીરતાથી જે પ્રયાસો થવા જોઈએ એ થતા નથી અને યુવાધન નશાખોરી તરફ ધકેલાઈ રહ્યું છે. ડોક્ટર રામાણીએ કહ્યું એમ કે સીધી અસર કરે છે તમારા શરીરના વિવિધ અંગો પર, ગંભીર બીમારીઓ નોતરે છે, ખાસ તો લીવર પર અસર કરે છે અને મૃત્યુના જે કારણો છે એમાં સાતમું કારણ આ દારૂનું વ્યસન છે એ પણ એમણે કહ્યું. ને જે કેન્સર થતા હોય છે અલગ અલગ એના જોખમ વધે છે, ખાસ કરીને સ્ત્રીઓમાં પણ જે કેન્સર થતા હોય છે એને. એટલે એમનું કેવું છે કે એક કે બે ટીપું લો તો પણ નુકસાનકારક છે. એટલે તમે એમ કહી શકો કે દારૂ પીવાથી અથવા આલ્કોહોલ લેવાથી આટલો ફાયદો છે, કોઈ પ્રકારનો ફાયદો નથી, નુકસાન ચોક્કસ છે. ધ્યેય કહ્યું એમ કે ફિલ્મ અને ડોક્યુમેન્ટરીને ઓટીટી પ્લેટફોર્મ પરથી જે પીરસવામાં આવે છે એની નીચે માત્ર એક જાહેરાત લખવાથી પૂરતું નથી અને એને લઈને પણ ક્યાંક લોકો એટ્રેક્ટ થતા હોય છે, યુવાનો એટ્રેક્ટ થતા હોય છે, અહીંથી બહાર જાય છે ત્યારનું કલ્ચર એ લોકો એક્સેપ્ટ કરી લેતા હોય છે, એ પણ વાત કરી. સંગત કારણભૂત છે અને ઘણા ફેમિલીમાં સાથે બેસીને પણ અપ્રોચ કરતા હોય છે તો એના કારણે પણ રવાડે ચડે છે. પણ વેસ્ટર્ન કલ્ચરની આ ઇમ્પેક્ટ છે એમનું કેવું છે અને બીજા માટે નોર્મલ છે, આપણા માટે નોર્મલ કેવી રીતે હોઈ શકે એ પણ ક્યાંક વિચારવું જોઈએ. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ મીનાક્ષી જોશી, ડોક્ટર રામાણી અને ધ્યેય વ્યાસ ત્રણેય ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you.
Thank you.
ધન્યવાદ. ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હતી ચર્ચા. WHO જ્યારે ચોંકાવનારો રિપોર્ટ જાહેર કર્યો છે ત્યારે આ રિપોર્ટ કેટલો ખતરનાક છે અને કેટલી ગંભીરતાથી આ રિપોર્ટ લેવો જોઈએ એની ચર્ચા. ફરી મળીશું નવા દિવસ સાથે, નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.